લાકડાના કારખાનામાં લાગેલી આગ ઝડપથી ફેલાઈ હતી. આગે કારખાનાના પહેલા માળે આવેલા લુમ્સના કારખાનાને પણ ઝપેટમાં લઈ લીધું હતું. ઘટનાની જાણ થતાં જ છ ફાયર સ્ટેશનની ગાડીઓ દોડી જઈ આગ ઉપર કાબુ મેળવવાનું શરૂ કર્યું છે. આગથી કારખાનામાં કામ કરતા લોકોમાં પણ અફરાતફરી મચી ગઈ છે. વધુમાં મળતી માહિતી અનુસાર ઉધનામાં આવેલી રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પ્લાયવુડ બનાવવાનું કારખાનું છે, જેમાં આગ લાગી હતી. આ આગ ગ્રાઉન્ડ ફ્લોર પરથી પહેલા માળના લુમ્સના કારખાના સુધી પહોંચતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્લાયવુડ બનાવવાનું કારખાનું હોવાના કારણે આગ વધુ ઝડપથી પ્રસરી હતી. ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે સવારે 7 વાગ્યાની આસપાસ આગનો કોલ મળ્યો હતો. પહેલા ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ પહોંચી હતી. જોકે આગ ભીષણ હોય અન્ય છ જેટલા ફાયર સ્ટેશન પરથી લાશ્કરોને બોલાવ્યા હતા. પટેલે વધુમાં કહ્યું કે પ્રાથમિક તપાસમાં એવી વિગતો બહાર આવી છે કે સૌપ્રથમ ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા પ્લાયવુડના કારખાનામાં આગ લાગી હતી, જે ઝડપથી પહેલા માળે આવેલા લુમ્સના કારખાના સુધી પહોંચી હતી. કોઈપણ વ્યક્તિ અંદર ફસાયો હોવાનું અત્યાર સુધી જાણવા મળ્યું નથી.
ઘટના શોર્ટ સર્કિટથી આગ લાગી એવું લાગે છે. સવારે જ્યારે માલિકે ખાતું ખોલ્યું એટલે એને આગ દેખાઈ, એટલે એને તરત ફાયર બ્રિગેડને જાણ કરી છે. આ ખાતાની અંદર અલગ અલગ ત્રણ ચાર પ્રકારની અલગ અલગ વ્યક્તિઓ પોતપોતાના નાના મોટા ધંધા કરતા હતા. એટલે લાકડા સંબંધિત કામ, ટેક્સટાઇલના રો મટીરિયલ બનાવવાના કામ, પાર્ટ્સ બનાવવાનું કામ છે એમનું. એટલે રો મટીરિયલ લાકડું છે એટલે સળગ્યું છે. હવે એસએમસીની ફાયર બ્રિગેડની ટીમ કામ કરી રહી છે. આગ કંટ્રોલમાં છે અને ટૂંક સમયમાં કંટ્રોલમાં આવી જશે. ફર્નિચર બનાવવાવાળા ભાઈ છે, ટેક્સટાઇલના પાર્ટ્સ બનાવવાવાળા ભાઈ છે, નાનું લુમ્સનું ખાતું છે. આ બધા અલગ અલગ ત્રણ ચાર વ્યક્તિઓના ત્યાં આગ પકડેલી છે. એકબીજાને લાગુ જ છે. ટૂંક સમયમાં કંટ્રોલમાં આવી જાય એવું લાગી રહ્યું છે.
શું લાગી રહ્યું છે? શોર્ટ સર્કિટ સિવાય બીજું કઈ કારણ? લખનૌનું કામ કરીને ખાતાનું શું નામ?
રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ છે, એમાં આવેલું એક આ બોબિન મશીનના બોબિન બનાવવાનું કારખાનું છે. એક ફર્નિચર બનાવવા માટે જે પ્લાયવુડની શીટ માટે ફર્નિચર બનાવતા હોય એનું નાનું કારખાનું છે. એટલે અલગ અલગ ખાતેદારો છે અને એક જણના ત્યાં શોર્ટ સર્કિટના કારણે લાગી. એ ખાતું બાજુમાં ટેક્સટાઇલના રો મટીરિયલના જે લાકડાને ઘસ્યા પછી વેર પડતો હોય, વેરમાં પકડી લીધેલી છે, એટલે આ કંટ્રોલ આવી ગઈ છે, પણ આવી જશે.